ભરૂચ જિલ્લાના સામાજિક આગેવાનો અને ક્રિકેટ પ્રેમીઓએ ભરૂચ કલેકટરશ્રીના દ્વાર ખટખટાવ્યા. ભરૂચ જિલ્લામાં રમતગમતના ક્ષેત્રે જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા ચલવાઈ રહેલી ઇજારાશાહીને દૂર કરવા માટે ભરૂચ જિલ્લાના સામાજિક આગેવાનો અને ક્રિકેટ પ્રેમીઓએ કલેકટરશ્રીના દ્વાર ખટખટાવી તટસ્થ તપાસની માંગણી કરી હતી. જેમાં તેઓ દ્વારા માંગણી કરાઈ હતી કે જિલ્લા ક્રિકેટ એસોસિએશન હોદ્દેદારો દ્વારા પોતાના નિયમો મૂકી કેટલાક ખેલાડીઓને હરાજી કરી તેમનું સિલેક્શન કરવામાં આવે છે. બરોડા ગ્રીન કાર્ડ ધરાવતા કેટલાક પ્લેયરોને ભરૂચ જિલ્લામાં સમાવેશ કરી રમત રમાડી રહેલ છે. ભરૂચ જિલ્લા પાસે પોતાનું રમતગમતનું ગ્રાઉન્ડ પણ નથી વગેરે જેવા વ્યાજબી સવાલો ઉઠાવી અને માંગણી નહીં સ્વીકારાય તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન માટેની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ જિલ્લામાં રમતગમત ક્ષેત્રે રમશે ભરૂચ જીતશે ભરૂચ આ સ્લોગન માત્ર શાળાની સ્પર્ધા સુધી જ સીમિત છે, પણ ખરેખરમાં ભરૂચ જિલ્લા કક્ષાએ રમશે રાજનીતિ અને જીતશે રાજનેતા આ સ્લોગન સાર્થક સાબિત થાય છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક, સામાજિક તેમજ રાજકીય ક્ષેત્રે સમગ્ર ભારતમાં તેમજ વિશ્વ વિખ્યાત છે એ સૌ લોકો જાણે છે, પરંતુ જિલ્લા તંત્ર રમતગમત ક્ષેત્રને આગળ ધપાવવા તદ્દન નિષ્ફળ નીવડ્યું છે, કારણ કે રમતગમત ક્ષેત્રે રાજનીતિનો ધરખમ પગપેસારો થઈ રહ્યો છે તેમજ આવકનું એક સાધન બનાવી લીધું છે. છેલ્લા ઘણા વર્ષોથી ક્રિકેટ એક રાજનેતાઓની રાજનીતિ કરવાની પ્રયોગશાળા બની ગઈ છે અને આ ભરૂચ જિલ્લામાં ક્રિકેટના બે એસોસિએશન છે, એક ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન. આ ચોપડે અલગ હશે પરંતુ શારીરિક રૂપે ભેગા છે અને તેઓના ક્રિકેટ કરતા ખેલાડીઓના ક્રિકેટના ભવિષ્ય સાથે કેવી રાજ રમત રમવી એમાં અતિશય માહિર છે અને જિલ્લા ક્રિકેટ પ્રેમી ખેલાડીઓને ચોખ્ખું દેખાઈ આવે છે, જેના કારણે ભરૂચમાં ઘણા સારા એવા ક્રિકેટ રમનાર ખેલાડીઓની સાથે અન્યાય થઈ રહ્યો છે. સાથે જિલ્લા ક્રિકેટ તેમજ ક્રિકેટરો પણ ગુજરાત લેવલ કે નેશનલ લેવલ સુધી પહોંચી શકતા નથી. હાલ ટૂંક સમયમાં ભરૂચ પ્રીમિયર લીગ ત્રણ શરૂ થવા જઈ રહી છે, ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. અગાઉ પણ ભરૂચ પ્રીમિયર લીગ એક અને બે રમાઈ હતી, એનું આયોજન ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેથી ક્રિકેટ એસોસિએશન એમની મનમરજીપૂર્વક આયોજન કરે છે, જેથી ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન સંચાલન તેમજ વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને હવે ક્રિકેટ પ્રેમી ખેલાડીઓને કયા એસોસિએશન પર વિશ્વાસ કરવો એ કઠિન પડે છે. કયું એસોસિએશન સરકારી રજિસ્ટર છે તેમજ કયું એસોસિએશન ગુજરાત ક્રિકેટ બોર્ડના દફતરે રજિસ્ટર છે તેને ખરેખર ઝીણવટપૂર્વક તપાસ કરવાની માંગ કરી હતી અને જિલ્લામાં બંને ક્રિકેટ એસોસિએશનની સ્થાપના કેમ તેની પણ યોગ્ય તપાસની માંગ કરી હતી. અને હાસ્યની વાત એ છે કે ભરૂચ જિલ્લામાં બે બે ક્રિકેટ એસોસિએશન સ્થાપિત હોવા છતાં જિલ્લાના એસોસિએશન પાસે એક પોતાનું ક્રિકેટ ગ્રાઉન્ડ પણ નથી, તેથી ક્રિકેટ પ્રેમીઓ પોતાની રમતને આગળ કેવી રીતે વધારી શકે? ક્રિકેટ પ્રેમીઓની માંગણી છે કે ભરૂચ પ્રીમિયર લીગ ત્રણનું હંગામી ધોરણે આયોજન રદ કરી એસોસિએશનની યોગ્ય તપાસ અને ચકાસણી કરી અને ખેલાડીઓને પસંદગીના સિદ્ધાંતો, નીતિ નિયમોની તપાસ અને એસોસિએશન સાથે સંકળાયેલ તમામ હોદ્દેદારોની જાહેરાત અને જિલ્લાની જાહેરાત જનતા સમક્ષ રજૂ કરી ભરૂચ ક્રિકેટ પ્રેમી ખેલાડીઓને ન્યાય અપાવવાની યોગ્ય તપાસની માંગ કરી હતી. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.
નમસ્કાર, પટેલ ઇમ્તિયાઝ, સોશિયલ એક્ટિવિસ્ટ, ભરૂચ. મિત્રો, આજે આપણે ઉપસ્થિત થયા છે આવેદનપત્ર લઈને, જેના અંદર આપણી મુખ્ય કેટલીક માંગો છે. ભરૂચ જિલ્લા ક્રિકેટ જગતમાં જેમનું જે સ્લોગન છે કે રમશે ભરૂચ, જીતશે ભરૂચ, પરંતુ ભરૂચ જિલ્લાના ક્રિકેટ જગતમાં રમશે રાજનીતિ અને જીતશે રાજનેતા, એ સ્લોગન તેઓ દ્વારા સાર્થક થઈ રહ્યું છે. કારણ કે ભરૂચ જિલ્લાના ક્રિકેટમાં આજે તેઓ દ્વારા રાજનેતાઓને પોતાના મનમરજીના મૂર્તિયાઓ છે તેમને ગણતરીના અંદર સમયમાં પોતાની જે નિયમો હોય છે નિયમોનું ઉલ્લંઘન કરી તેમની ખરીદી કરી અને ભરૂચ જિલ્લા ક્રિકેટ ક્રિકેટ જગતમાં પ્રાધાન્ય આપવામાં આવે છે. અમારી મુખ્ય માંગ છે કે ભરૂચ જિલ્લા ક્રિકેટમાં બે એસોસિએશન કઈ રીતે હોઈ શકે? જે ભલી લીગ રમાઈ હતી ભરૂચ ક્રિકેટ એસોસિએશન, જેને ભરૂચ ભરૂચ સિઝન થ્રીને લોન્ચ કરી રહ્યું છે, અને જે અગાઉ રમાઈ હતી ભરૂચ સિઝન વન અને સિઝન ટુ, જેને સ્પોન્સર કરતા હતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન. એટલા માટે અમે ગુજરાત ક્રિકેટ ક્લબ એસોસિએશનને આજરોજ આવેદન પત્ર પાઠવી જાણવા માંગીએ છીએ કે જે ક્રિકેટના નિયમો છે તેનું ઉલ્લંઘન કરી એક જ ભરૂચ જિલ્લામાં બબ્બે એસોસિએશન કઈ રીતે સંચાલિત છે અને શું એસોસિએશનની એટલી બધી જરૂરિયાત ઊભી થઈ છે કે તેઓ પોતાના ઔદ્યોગિક વિસ્તારના જે મૂર્તિયાઓ છે, જે આગેવાનો છે તેમનો સંપર્ક કરીને નજદીકી ઔદ્યોગિક વિસ્તારના અંદર આર્થિક મદદ માગવા માટે તેમને જવું પડે છે. જો અમારી માંગો ટૂંક સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આજે જેટલા પણ આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને જેટલા પણ નજદીકી મિત્રો છે તેમના સાથે અમે ટૂંક સમયમાં ભેગા મળી જો જરૂરિયાત જણાશે ભરૂચ જિલ્લાનું જે બીપીએલ રમાઈ રહેલું છે તેની જે ગ્રાઉન્ડ છે તેના ગ્રાઉન્ડ પર જઈ વિરોધ દર્શાવીશું, અને જો જરૂરી પડશે તો અમે ત્યાં ક્રિકેટ એસોસિએશન દ્વારા જે ગ્રાઉન્ડ છે, જે ગ્રાઉન્ડ ઉપર રમત રમાઈ રહેલી છે તેના જે પણ દસ્તાવેજ અને ડોક્યુમેન્ટ છે તે સત્ય પોતાના નિયમ અનુસાર આવી રહેલા છે કે નહીં, એને થયેલા છે કે નહીં, તેની પણ લડત અમે ચલાવીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
દશરથજી પરમાર, સામાજિક આગેવાન. આજ રોજ અમે જે રીતે ભરૂચ ક્રિકેટમાં જે રીતે તાનાશાહી અમુક વ્યક્તિઓ ચલાવી રહ્યા છે એના સંદર્ભે અમે આજે એ લોકોના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમારી સાથે સિનિયર ખેલાડી છે, યુનિવર્સિટીના કેપ્ટન રહી ચૂકેલા તથા સામાજિક આગેવાનો તથા આજુબાજુ ગામોના ગ્રાઉન્ડના માલિકો. આજ રોજ અમે અમારો વિરોધ દર્શાવવા આવ્યા જે રીતે આજે તાનાશાહી ચાલે છે એના સંદર્ભે. તો એટલું કહેવા માંગીશ કે જે આગળની બીપીએલ ચાલુ થવાની છે એ બીપીએલમાં જે મનમરજી મુજબ પોતાના મળતિયાઓને તથા પોતાના માનીતા પ્લેયરોને આ લોકો રમાડે છે અને જે પ્રતિભાશાળી છોકરાઓ છે, પ્રતિભાશાળી યુવાઓ છે, પ્રતિભાશાળી સિનિયર ખેલાડીઓ રહી ચૂકેલા છે, એમને નજરઅંદાજ કરવામાં આવે છે અને તાનાશાહી મુજબ એ લોકોને શોષણ કરે છે. તો એટલું કહેવા માંગીશ કે જે રીતે આ તાનાશાહી ચાલે છે બિલકુલ બંધ થવી જોઈએ. અને વાત કરીએ બીપીએલની, તો બીપીએલમાં આ પ્રમોશન કરવા માટે કોઈ ભારતનો પ્લેયર જ ના મળ્યો, તે માટે ફખર જમાનને પાકિસ્તાનના પ્લેયરને આ આ લીગની પ્રમોશન કરવા માટે એ લોકો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં ફરતો કર્યો. તો શું પાકિસ્તાની પ્લેયરની તમને શું એટલી જરૂર પડી કે તમે આ આ રીતે તમે પાકિસ્તાનના પ્લેયરના તમે પ્રમોશન કરવા માટે બોલાવો છો? એટલું કહેવા માંગીશ કે જે પાકિસ્તાનીને બોલાવે એ પાકિસ્તાની ભારત રાષ્ટ્ર વિરુદ્ધના લોકો છે, તો તમને શું જરૂર પડે? આનો કોન્ટેક્ટ કોની સાથે સીધો સીધો સંપર્કમાં છે પાકિસ્તાન સાથે, એ બી જાણવા જેવું રહ્યું. અને હું એટલું કહેવા માંગીશ કે આગળ જતાં અમારી કાર્યવાહી જો આની પર કાર્યવાહી નહીં થઈ તો અમે આજે આજે અમુક અમુક આગેવાનો છે, પરંતુ આગળથી જો અમને નહીં થયું ને તો આજુબાજુના ક્રિકેટ પ્રેમીઓ જેટલા પણ છે આજુબાજુના ગામોના એ બધા ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થઈશું અને ગ્રાઉન્ડ પર જઈને વિરોધ નોંધાવીશું. એ અમારી અત્યારે અમે ગાંધી માર્ગે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યા છે, પરંતુ આગળ જો અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે લોકો ભગતસિંહના રસ્તે પણ જઈશું. જય હિન્દ.